તો કેમ છો વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં આપણે સારી સારી માહિતી આપતા રહીશું રોજ. ચેનલમાં પહેલાં વહેલા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, કેમ કે રોજ 2 દિવસ કહે છે આપણે સબસ્ક્રાઈબર વધારે એવું નથી, પણ માહિતી સારી લાગતી હોય તો કોમેન્ટ લખવાનું રાખો. મારી એ આશા છે, બીજી મારે કોઈ નથી. તમને સારું લાગતું હોય તો લખવાનું, જે લાગતું હોય, ખરાબ લાગતું હોય તો ખરાબ લખવું, કાંઈક લખો એમ કેમ ખબર પડે કે હું મારું કામ કેટલાને સારું લાગે છે, કેટલાને ખરાબ લાગે છે. બાકી સારું લાગે છે. આજનો હાલનો દાખલો કહી દઉં. બે ખેડૂત, એક લાઠી અમરેલીમાં જ આવે છે અને એક આવે છે બાબરા, એ અમરેલીમાં જ આવે છે, જિલ્લો છે આખો. ત્યાંથી ખેડૂત પહેલાં રીંગણીની દવા લેવા હતા અને આજે મારી પાસે ફરીથી ડુંગળીની માહિતી, આગળ હું શું કરવું એની માહિતી લેવા માટે આવ્યા હતા. કઈ રીતનું ખાતર વાપરવું, તો આપણે ખાતર વિશે જ વાત કરીશું. તમારે 15 દિવસ પછી કયું ખાતર દેવું? પહેલાં તો માઇકો રાજાવાળું ખાતર દેવાનું, મૂળનો વિકાસ કરે. ડુંગળીના પાકમાં મૂળનો વિકાસ કરાવવો બહુ જરૂરી છે. તો મૂળ માટે મારી પાસે કઈ કઈ દવા છે એ તમને વાત કરીશું. પછી હાલમાં આજમાં મેં જે વસ્તુ આપણે રોજ બતાવી છે, કઈ વસ્તુ, આ પ્રો S3 છોડ કડવો રાખે છે. જે બાબરાવાળા ખેડૂતો એ લઈ ગયા છે, વીડિયો જોયો એટલે કે આ મારે લેવું છે એમ. એ પહેલાં એક વખતે મારી પાસે દવા લેવા રીંગણી હતી, એટલે રીંગણીમાં એને સારું રિઝલ્ટ આવ્યું હતું, મેં દવાની માહિતી આપી હતી, એટલે આ લઈ ગયા છે. પછી જે બીજી વસ્તુ એક લઈ ગયા છે, એનું નામ છે આ ડ્રીપ કેર પ્લસ. રેડી? આ છે એ ડુંગળીમાં મહિનાની વાર હોય ત્યારે, અત્યારે ડુંગળી માટે જતા નહીં, પણ આવેને રીંગણી પામ આપ્યો તો આનું રિઝલ્ટ એને સારું આવ્યું હતું. હવે આપણે ખાતર વખતે વાત કરીએ, પણ આ છે એ બધા દવા સાથે નાખો એટલે બીજી દવાનું રાજ લાંબા ગાળા સુધી રિઝલ્ટ રહે, છોડ કરવો રહે, હેઠે મૂળિયા કડવા રાખે. આ દવા હું કહું જે ડુંગળીમાં વાપરશે અને ખર્ચ ઘટશે, એવું મારું કહેવું છે. ખર્ચ ઘટશે એટલે તમને મજા આવશે કે રાજુભાઈએ આપણો ખર્ચ ઘટાડ્યો છે. રેડી? અને એક બીજી જે નવી વસ્તુ આવી છે હાલમાં, જે આ ખાતર તમે 15-20 દિવસ પછી ઉડાડીની સાથે ઉડાડી શકો. આ પાયામાં હાલે, હજી કોઈને ડુંગળી વાવેતર કરવાનું હોય તાજે તાજું. રેડી? તો કઈ વસ્તુ આપવી કે આપણે શરૂઆતથી બાફિયાથી બચીએ શકીએ. રેડી? આ હેઠે કૃમિ, મુંડા, નેમોટડ બધાથી બચાવે છે. હેઠે જમીનની લગતી જે અમુક જીવાત આવે છે એની માટે આ વસ્તુ બનાવેલ છે. આની અંદર જો ઈળ દોરેલી છે, તમને નમૂનો બતાવી દઉં. જો આ તમને ઈળ જેવું બતાતું છે. રેડી? આ રેડી? ઈળ માટે કામ કરે, થળની ઈળ હોય છે, હેઠે મુંડાનું કામ હોય છે, એમાં બધામાં કામ કરે છે આ વસ્તુ. રેડી? નવી વસ્તુ આવી છે. 15-20 દિવસ પછી તમે કોઈ પણ ખાતર નાખીને ભેગા ઉડાડશો એટલે તમારે બાફિયાનો પ્રશ્ન ઓછો રહેશે, કેમ કે બાફિયા માટે જ કંપની નવી પ્રોડક્ટ આખી લોન્ચ કરેલી છે. નાનો પાવર એક મહિના ઉપર રહેશે. એકવાર નાખો એટલે તમારે શાંતિથી એક મહિના સુધી તમારે હેઠે કોઈ પણ જીવાત આવશે, મૂંડું આવશે, કૃમિ આવશે કે નેમેટોડ આવશે, ભૂલી જવાનું, કેમ કે આ એક મહિના સુધી આનો પાવર રહે. જ્યાં તમારે ડુંગળી એટલી હોય અને એટલી થઈ જાય. આપણે એક્ઝામ્પલ લઈએ, બધા બનાવતો એ રીતે, એવું આપણે કાંઈ નહીં, પણ એક તમને એક્ઝામ્પલ આપું છું. જેટલા એડવાન્સ હાલશે એની માટે આ વસ્તુ સારી છે. રેડી? બાફ્યો એટલે છોડ ઊભો ઊભો વ્યો જ આ તે હેઠે કોઈ ફૂગ લાગી હોય, XYZ એની માટે હેઠેથી કોઈ ઉપરથી તો જે ફૂગનાશક સાટો સાટો, પણ હેઠલું કરવું બહુ જરૂરી છે. જ્યારે હેઠે પ્રશ્ન આવે ત્યારે છોડ રહેતો નથી, 2 દિવસમાં ઘણા ઘૂસડા પડી જાય, ઘામાં પડી જાય, એવા પ્રશ્ન રહે છે. ડુંગળી કરતા છે એને લોકોને ખબર જ છે. પણ આપણે બીજી દવા નાખીએ લાંબા ટાઈમ સુધી રિઝલ્ટ રાખવું હોય તેની માટે આ ઓપ્શન છે. આજ તો હાલનો દાખલો આપું, એક ખેડૂત ગયા વર્ષથી વાપરે છે. રેડી? અત્યારે હાલમાં એને 4 લીટર આજમાં દેવાનું છે, એટલે લેવા નથી, પણ મારે જે જાતા હોય કે તમારે કોઈ જાણીતું આ બાજુ આવતું હોય તો મોકલાઈ દેજો. છે મારા ભાવનગર જિલ્લાના જ. ગયા વર્ષે વાપરું હતું અને છેલ્લા એક વર્ષથી વાપરે છે. ગયા વર્ષથી જ્યારથી આ વસ્તુની ખબર પડી કે આ આટલું સારું કામ કરે છે તો એ વાપરે છે, એને ખબર પડી એટલા માટે આ વસ્તુ અમે વાપરશું એટલે વખાણ કરશું, એટલું મારું કેવું છે. બાકી કોઈ વધારે હું કહેતો નથી. વસ્તુ સારી હોય એમાં આપણે વખાણ કરીએ, ન હોય તો મારે ખોટા વખાણ ન કરે, મને ખોટા વખાણ કરવા મને ગમતું નથી. રેડી? આ વસ્તુ સારી છે, તમે ડુંગળીમાં વાપરો પહેલેથી હેઠ સુધી, તમારે બીજા દવાનો ખર્ચ ઘટશે, એટલે તમને થાય કે નહીં ગયા વર્ષે મારે એટલો ખર્ચો જોશો તો મારે એટલો ખર્ચો બચ્યો છે. રેડી? કેમ કે આનું કોસ્ટિંગ જાજુ નથી, 25થી 30 રૂપિયાનો કોપ પડે છે. આમ જે ફૂગનાશક 50થી 60 રૂપિયાનો હોય તો એનું 4 દિવસ સુધી રહેતું, તો આની હિસાબે 6 દિવસ, 7 દિવસ કે 8 દિવસ સુધી રહે તો તમારી કોસ્ટિંગ બચ્યું, બચ્યું કે નહીં? ગણતરી કરતાં આવડશે તો તમને લાગશે કે નહીં બચ્યું છે. 2-3 દવાનો ખર્ચ ઘટાડવો હોય તો આ વાપરવાથી છોડ લાંબા ટાઈમ સુધી કડવો રહેશે ને લાંબા ટાઈમ સુધી કડવો રહે એટલે અંદર થ્રીપ હોય, ઈળ હોય, એને થોડું ઘણું કંટ્રોલ કરે, એને પૂરતું ખોરાક લેવાનો તે રસ ચૂસવાનું કામ હોય, ઘી હોય. રેડી? મારી દ્રષ્ટિએ આ વસ્તુ સારું જે વાપરે છે, એક વખત સામેથી મગાવે છે, વાપરે છે. આજનું હાલનું ઉદાહરણ આપ્યું કે ભાઈ આજે મેં એ ભાઈને મોકલ્યું છે ને એક ભાઈને વાય વાય ખબર પડી તો કપાસમાં વાપરવા માટે પણ 500 ml આજ સવારમાં લઈ ગયા કપાસવાળા. આમાંથી ડુંગળી જોતા હોય ને કોઈ કપાસ બને કપાસમાં હાલે છે, એવું નથી ભાઈ ડુંગળીમાં હાલે. આ પ્રોડક્ટ એવી છે એક શાકભાજીમાં નથી હાલતી, બાકી બધા હાલે. સાટો એટલે બીજી દવાનું રિઝલ્ટ સારું આવે, લાંબા ટાઈમ સુધી રહે, લીલું પાસ રહે, 4-4 દિવસે પગ ન લેવો પડે, ઘણા ફાયદા કરે. પણ તમે વાપરશો તો આપણને ખબર પડશે, એમ તો ખબર નથી પડવાની કે મેં ખોટી વાત કરી છે, મેં સાચી વાત જ કરી છે એટલા માટે. તો તમારે વાયરસથી બચવું છે, મતલબ આ વાયરસ ન આવે તો આ એડવાન્સ વાયરસ માટે કામ કરે છે, જે ઘૂસડાવાળા છે એની માટે આ વાયરસ માસ્ટર દવા છે, કોઈ પણ પાકમાં હાલે છે. આ નવી જ આવી છે હજી, વસ્તુ સારી છે. આનો સ્પ્રેમાં 15 દિવસે એક વખત ઉપયોગ કરવાનો રાખશો એટલે તમને સારું ડુંગળીમાં રિઝલ્ટ મળશે. ઘૂસડાની વળે પ્લસ એડવાન્સ હાલશો એટલે તમને વધારે ફાયદો થશે. મેં હાલમાં 3-4 દિવસમાં 4થી 5 ખેડૂત વાપરવા લઈ ગયા છે, મરચીવાળા લઈ ગયા છે, ઘણા લઈ ગયા છે. એટલે આ વસ્તુ સારી છે. અને જે આપણે જે નવી વસ્તુ નાખી, ખાતર નાખી, આ જે ઉડાડવાનું છે એ પણ ઉડાડી શકો છો. આ વસ્તુ પણ બહુ સારી છે, એટલા માટે તમને હું કહું છું. પછી આગળ મેં તમને વિડીયોમાં વાત કરી હતી એમ, તો વિડીયોમાં આપણે કોઈ પણ વસ્તુને મૂળ વધારવું જરૂર છે. ડુંગળીમાં મૂળ વધારવા માટે હુમિકનો ઉપયોગ કરવો પડે. હુમિક બે પ્રકારના આવે, એક તો લિક્વિડમાં આવે, પછી મમરીમાં આવે. તો મમરીવાળું હોય તમે કોઈ પણ ખાતર નાખીની સાથે ઉડાડી શકો. ડુંગળી પાકમાં મૂળનો વિકાસ કરવો બહુ જરૂરી છે. તો હવે તમને થાય કે એવા બે વસ્તુ બતાવો, તો મારી પાસે હાજરમાં છે, બસ બતાવું છું તમને. એ તમારે આજ નજીકમાં મળતા હોય તો વાપરવાના. એક તો મારી પાસે એક યુનિવાની પ્રોડક્ટ આવે છે, આમાં 98% હુમિક આવે છે. આ ખાતર સાથે ઉડાડી શકાય છે. રેડી? આ રીતનું ડુંગળીના પાકને મૂળની જરૂર પડે છે, એ પણ ખાસ આપણને ખબર હોવી જોઈએ. દવા સાથે આપણને પણ ખબર જોઈએ કે હેઠે હું હું વસ્તુ જોવાઈએ. પછી આપણે બીજી વાત કરીએ આપણે તો બીજું મારી પાસે હુમિક છે એ રીતનું 98% એ આવડવા આ છે. રેડી? અલગ અલગ કંપનીનું હુમિક આવે છે 98%. રેડી? આની પણ આપણે વાત કરી લઈએ. રેડી? પછી મારી પાસે લિક્વિડમાં બે વસ્તુ છે. એક તો બાયલો, તમે આ જોઈ શકો છો. આમાં હુમિક વત્તા જે જમીનમાં કાર્બન તત્વ ઘટે છે, રેડી, એની ઉણપ પૂરી પાડે છે. આ વસ્તુ બહુ સારી છે, વાપરવાથી મૂળનો વિકાસ થાય છે. પછી આપણી જમીન સુધરશે. જમીન સુધરશે એટલે આપણે કોઈ પણ વસ્તુ નાખી હોય, કેમ કે જમીન આપણી થોડી કેમિકલ થઈ જાય, જમીનને સુધારવી પણ બહુ જરૂરી છે. તો એની ઉપર પણ થોડોક ભાર દેવો જરૂરી છે. મેં મારી રીતે તમને હુમિકથી લઈને ખાતર કઈ ઉડાડી બધી માહિતી આપી દીધી છે. હવે તમારે કઈ વસ્તુ કઈ રીતે વાપરવી, નીચે આપણા મોબાઈલ આવે છે, એની ટાઈમ કોલ કરી શકો છો. તો કાલે ફરીશું મળશે નવા વિડીયો સાથે.